ગુજરાતમાં ચોમાસાની સિઝનનો કુલ સરેરાશ એકસો અઢાર ટકા વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ કચ્છમાં એકસો અડતાલીસ ટકા વરસાદ નોંધાયો છે. જો કે હવે થોડા દિવસોમાં આખા ગુજરાતમાંથી ચોમાસાની વિદાયના સંકેત હવામાન વિભાગે આપ્યા છે. જો કે હજી ગુજરાતમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરી છે. આગામી સમયમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગેની આગાહીકાર અંબાલાલ પટેલ અને હવામાન વિભાગનું પૂર્વાનુમાન જોઈએ. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે દક્ષિણ પશ્ચિમ ચોમાસાની વિદાય રેખા વેરાવળ, ભરૂચ, ઉજ્જૈન, ઝાંસી, શાહજહાંપુર પરથી પસાર થઈ રહી છે. આગામી બેથી ત્રણ દિવસ દરમિયાન ગુજરાતના બાકીના ભાગો, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશના કેટલાક ભાગો અને મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાંથી દક્ષિણ પશ્ચિમ ચોમાસાની વધુ વિદાય માટે પરિસ્થિતિઓ અનુકૂળ છે. આ સાથે તેમણે જણાવ્યું કે પશ્ચિમ મધ્ય અરબી સમુદ્ર પર વેલમાર્ક લો પ્રેશર આઠમી ઓક્ટોબરના ત્યાં જ સ્થિત છે. સાયક્લોનિક સર્ક્યુલેશન અરબી સમુદ્ર પર પૂર્વ દક્ષિણ પૂર્વ તરફ આગળ વધવાનું ચાલુ છે અને આગામી બાર કલાક દરમિયાન વધુ નબળું પડીને લો પ્રેશર એરિયામાં ફેરવાવાની સંભાવના છે.